Welcome to PRAPTI'S KITCHEN. રાંધણ છત પર બનાવી અને સાતમના દિવસે ખાવાની મજા પડે એવા ઠંડા મેથી બાજરીના વડાની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે એક પેનમાં આપણે એક ચમચી જેટલું ઘી અથવા તો તેલ એડ કરીશું. હું અત્યારે ઘીમાં આ રેસિપી બનાવું છું, તમે તેલ પણ લઈ શકો છો. તો એક ચમચી જેટલું ઘી એડ કરી ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો અજમો છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ અહીં 2 ચમચી જેટલા સફેદ તલ છે તેનો પણ આપણે વઘાર કરી લઈશું. તો આ બંને વસ્તુ એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે તેમાં 1 પિંચ જેટલો હિંગનો વઘાર કરી અને લાસ્ટમાં આદુ અને મરચાંની 2 ચમચી જેટલી પેસ્ટ છે તેને એડ કરી દઈએ. જો તમે સાતમના ઠંડા ખાવામાં લસણ અથવા કાંદાનો ઉપયોગ કરતા હો તો તમે અહીં આદુ મરચાંની સાથે લસણની પેસ્ટ પણ લઈ શકો છો. તો હવે આપણે પેસ્ટને એકાદ મિનિટ જેવું સોતે કરી લઈએ ગેસની લો ફ્લેમ પર. ત્યારબાદ આપણે અહીં 1 કપ જેટલી મેથી છે જેને મેં એકદમ સારી રીતે વોશ કરી અને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, તેની ડાળીઓને અલગ કરી લીધી છે. તો આ રીતે મેથીને એકદમ સરસ વોશ કરી અને લેવાની છે. તો એકાદ મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર મેથીને આપણે સોતે કરી લઈશું. વધારે સમય નથી કરવાનો, ફક્ત એકાદ મિનિટ જેવું જ આપણે આ મેથીને સોતે કરી લઈશું. ઘીમાં આપણે આ મેથીને રોસ્ટ કરશું એટલા માટે વડાનો ટેસ્ટ છે તે વધારે સરસ આવશે અને ખાવાની પણ મજા પડશે. અને આ વડાને તમે 2થી 3 દિવસ સુધી ખાઈ શકો છો, તે ફ્રેશ જ રહે છે, બગડતા નથી. તો અહીં તમે જોઈ શકો છો જેમ જેમ મેથી સોતે થવા લાગી છે તેમ તેમ તે શ્રિંક થઈ ગઈ છે. જોઈ શકો છો આ રીતે એકદમ સરસ આપણી મેથી છે તે થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને પેનને ગેસથી નીચે ઉતારી લઈએ. ત્યારબાદ આપણે એક બાઉલમાં લોટ બાંધવાનો છે. તો તેના માટે 2થી 3 ચમચી જેટલું ઘરનું ખાટું અથવા મોડું દહીં લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો ગોળનો પાવડર એડ કરવાનો છે. જો ગોળનો પાવડર અવેલેબલ ના હોય તો તમે ગોળ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આ બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરવાનું છે. ગોળ ના ઓગળે અને ગોળ મિક્સ ન થાય ત્યાં સુધી. તો મેં અત્યારે જેગરી પાવડર એટલે કે ગોળનો પાવડર લીધો છે, એટલા માટે ગોળને મિક્સ થવામાં અને ઓગળવામાં વધુ સમય નહીં લાગે. જો તમે અહીં ગોળ લેશો તો તેને ઓગળતા થોડો સમય લાગશે. તો તે એકદમ કમ્પ્લીટલી ઓગળી જાય ત્યારબાદ જ આગળની પ્રોસેસ કરવાની. ગોળ અને દહીં બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે મેથીનું મિશ્રણ રેડી કર્યું છે તે બધું એડ કરી અને દહીંની સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આ સાતમ ઉપર જ્યારે ઠંડુ ખાવાનું હોય છે ત્યારે ઘણી બધી રેસિપીઓ અલગ અલગ રીતે બનાવવામાં આવે છે, પણ એ બધી રેસિપીઓ ઠંડી થઈ જાય તો પસંદ નથી આવતી. તો આજે હું કંઈક એવી રેસિપી લઈને આવી છું જે ઠંડી ખાવાની જ મજા પડે છે, જે છે બાજરા મેથીના વડા. ઠંડા ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેથીનું મિશ્રણ મિક્સ થઈ ગયું છે દહીંની સાથે. હવે આપણે તેમાં થોડા ડ્રાય મસાલા એડ કરીશું. તો 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર છે. જો તમારે વધારે પડતું તીખું ના ખાવું હોય તો તમે ક્વોન્ટિટી ઘટાડી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલું ધાણા જીરા પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરવાનું છે. તો આપણે અડધીથી પોણી ચમચી જેટલું નમક એડ કરી દઈએ. નમક એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ આ વડાને વધારે ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે તેને પણ એડ કરી દઈએ. તો અહીં આપણે બધા મસાલા એડ કરી દીધા. હવે આપણે બરાબર બધા મસાલાને મિક્સ કરી લઈએ હલાવીને.
તો અહીં મેથીનું આ મિશ્રણ રેડી થઈ ગયું. હવે આપણે તેમાં બાજરાનો લોટ એડ કરવાનો છે. તો હું અત્યારે 1 કપ જેટલો બાજરાનો લોટ એડ કરું છું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં વડા બનાવવા હોય એ પ્રમાણે તમે બાજરાને લોટની ક્વોન્ટિટી વધારી શકો છો. અત્યારે આપણે એક વાટકામાંથી બનાવીશું. મેં મેઝરમેન્ટ કપ લીધો છે, તમે કોઈપણ એક વાટકો સેટ કરી લો માપ માટે. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલો ઘઉંનો લોટ પણ એડ કરી દઈશું. આ આપણે ઘઉંનો લોટ જે યુઝ કર્યો છે આ વડામાં, તે જે રોટલી બનાવવા માટેનો એકદમ બારીક એવો આપણે યુઝ કરીએ છીએ એ જ ઘઉંનો લોટ લેવાનો છે, કરકરો નથી લેવાનો. તો 2 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરી અને બધું આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આપણે અહીં દહીં એડ કર્યું છે એટલે દહીંમાં મોઇશ્ચર હોય છે. તો અત્યારે પાણી એડ કર્યા વગર આપણે ફટાફટ જેટલું મિક્સ થાય તેટલું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે આ વડા દહીંથી જ રેડી કરીશું, એટલા માટે પાણીની જગ્યા પર આપણે દહીંથી લોટ બાંધવાનો છે. તો દહીં કેટલી ક્વોન્ટિટીમાં ક્યારે એડ કરવું એ પણ હું તમને જણાવીશ, પણ પહેલાં આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં જેટલું બને એટલું મિક્સ કરી દીધા બાદ 3 ચમચી જેટલું દહીં લેવાનું છે. તો મેં જે પહેલાં દહીં લીધું હતું તે થોડુંક મીડિયમ એવું હતું, માઇલ્ડ હતું, વધારે ખાટું પણ નહોતું અને મોડું પણ નહોતું. આ દહીં પણ એવું જ છે, માઇલ્ડ છે. તમે ઈચ્છો તો મોડું અથવા તો ખાટું કોઈ પણ તમારી ચોઈસનું દહીં લઈ શકો છો. તો 3 ચમચી જેટલું ફરી દહીં એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો જરૂરિયાત અનુસાર આપણે અહીં દહીં એડ કરવાનું છે. તમે દહીંની જગ્યા પર છાશથી પણ લોટ બાંધી શકો છો, પણ જો ખાટી છાશ હશે તો વડા છે તે વધારે ટેસ્ટી બનશે એટલા માટે. તો 3 ચમચી જેટલું દહીં એડ કરી અને આપણે બધું મિક્સ કરી લઈએ. જો જરૂર પડે તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. તો વડા બનાવવા માટેનો લોટ છે તે રેડી થઈ ગયો છે. ફક્ત 5થી 6 ચમચી જેટલા દહીંની જરૂર પડી છે એક વાટકો બાજરાના લોટના વડા બનાવવા માટે. તો હવે આપણે આ લોટને એકદમ સારી રીતે કૂણવી, ત્યારબાદ ઢાંકી અને 30 મિનિટથી લઈને કલાક સુધી આપણે તેને સાઈડ પર રાખી દઈશું રેસ્ટ કરવા માટે. તમારી પાસે જેટલો સમય હોય એટલો પ્રમાણમાં તમે તેને રેસ્ટ કરવા રાખી શકો છો, પણ ઓછામાં ઓછી 30 મિનિટ તો તેને સાઈડ પર રાખવો જ પડે. મેં અહીં 1 કલાક જેવો તેને રેસ્ટ કરવા દીધો. ત્યારબાદ આપણે આ વડાને ફૂલેલા અને એકદમ સોફ્ટ બનાવવા માટે 1 પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરી દઈએ. આ રીતે ખાવાનો સોડા એડ થઈ જાય ત્યારબાદ એકદમ સારી રીતે તેને કૂણવી લેવાનો છે, મસળી લેવાનો છે, જેથી કરી ખાવાનો સોડા જે આપણે લાસ્ટમાં એડ કર્યો તે એકદમ સરસ આ લોટની સાથે મિક્સ થઈ જાય. તો મારી પાસે સમય હતો એટલા માટે મેં 1 કલાક માટે લોટને સાઈડ પર રાખ્યો હતો. તમે 30 મિનિટ જેવું રાખો તો પણ ચાલે. તો ફટાફટ આપણે કૂણવી લઈએ. ત્યારબાદ આ વડાને કઈ રીતે શેપ આપવો અને કઈ રીતે તળવા એ પણ હું તમને બતાવી દઈશ. આ સ્ટેજ પર લોટ હાથમાં ચીપકે તો તમે 2થી 3 ચમચી જેટલો બાજરાનો અથવા તો ઘઉંનો લોટ એડ કરી શકો છો. તો અહીં આપણે લોટને તૈયાર કરી લીધો સોડા એડ કરીને. હવે આપણે તેને શેપ આપવાનો છે. તો હાથને સારી રીતે વોશ કરી અને આપણે મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના છે. આપણે આ વડાને થેપલી જેવો એટલે કે ટિક્કી જેવો શેપ આપવાનો છે. તો પહેલાં આપણે આ રીતે ગોલ બોલ્સ બનાવી, ત્યારબાદ આંગળીની મદદથી ઉપરની સાઈડ ટેપ કરી અને થેપલી જેવો શેપ આપી દઈશું. ત્યારબાદ ઉપરના ભાગમાં પાણી લગાવી અને સફેદ તલને આપણે આ રીતે સ્ટીક કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ વડાને શેપ આપવાનો છે. જેને એકદમ સહેલું આ વડાને શેપ આપવો. તો ફટાફટ આપણે આ રીતે થોડા જાડા એવા વડા બનાવી અને શેપ આપી દઈએ. આને તમે કોઈ પણ ઈચ્છો એ શેપ આપી શકો છો, પણ મેં આ રીતે ટીકીનો શેપ આપ્યો છે. જનરલી વડાનો શેપ આ રીતનો હોય છે, તો મેં આ રીતે શેપ આપ્યો છે. તો ફટાફટ આપણે બધા વડાને વાળી અને ફટાફટ તળી લઈએ. તો અહીં જોઈ શકો છો, એકદમ સરસ આપણે વડાને શેપ આપી દીધો. જ્યારે હું વડાને શેપ આપતી હતી ત્યારે મેં ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ થવા રાખી દીધું હતું. કઢાઈમાં તેલ ગરમ થઈ જાય ત્યારબાદ વડાને એડ કરતાં પહેલાં આપણે ગેસની ફ્લેમ છે તે થોડી સ્લો કરી દેવાની છે અને ત્યારબાદ આપણે કઢાઈમાં સમાય તેટલા વડા એડ કરી લેવાના છે. તો વડાને તળવા માટે તેલનું ટેમ્પરેચર બેલેન્સ કરવું જરૂરી છે. જો વધારે પડતું હાઈ ટેમ્પરેચર હશે તો આપણે જેવા તેલમાં વડાને એડ કરીશું કે તરત જ તે બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલા માટે પરફેક્ટ તેલના ટેમ્પરેચરમાં વડાને એડ કરી અને તેને અડકવાનું નથી, થોડીવાર તેલમાં સેટ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે તેને ચમચાથી અથવા તો ઝારાની મદદથી આ રીતે થોડું હલાવી અને ચેક કરી લઈશું. તો જોઈ શકો છો, એકબીજાથી ચીપકતા નથી અને એકદમ સરસ તેલમાં સેટ થઈ ગયા છે. તો આપણે તેને લાઇટ બ્રાઉન કલર આપવાનો છે. જોઈ શકો છો, તે તેલમાં સેટ થઈ ગયા છે, પણ હવે આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ જેવું તળી અને એકદમ સરસ એવો કલર આપી દઈએ. તો અહીં આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર વડાને તળી લીધા. કેટલો સમય લાગ્યો એવું તમને જણાવું તો 3થી 4 મિનિટ જેવો સમય લાગ્યો છે એક બેચને તળાતા. આવો આપણે કલર આવવા દેવાનો છે વડાનો, જેથી કરી અંદર સુધી તે એકદમ સરસ ફ્રાય થઈ જાય અને ખાતા સમયે કાચા ના લાગે. તો આ જ રીતે આપણે ફટાફટ બીજા વડાને પણ તેલમાં એડ કરી અને તળી લઈએ. તો આ વડાની સાથે મેં ઘણા બધા બીજા અનોખી રેસિપી શેર કરી છે. લાસ્ટ યર મેં ખાટા વડાની રેસિપી શેર કરી હતી સાતમ માટે સ્પેશિયલ. તો જો તમારે એ રેસિપીનો વિડીયો જોઈતો હોય તો આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં હું તમને એ વિડીયોની લિંક પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં આપણો આ સેકન્ડ બેચ પર તળાઈને રેડી થઈ ગયો. જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે અને ઉપર આપણે તલને સ્ટીક કર્યા છે તો એકદમ સરસ લુક પણ આવે છે. આ વડા ખાવાની એટલી મજા પડે છે કે તમે હર સાતમમાં આ વડા ચોક્કસથી બનાવશો. તો હવે આપણે આ વડાને સર્વ કરી લઈએ. તૈયાર છે આજની સ્પેશિયલ આપણી રેસિપી, જે છે સાતમ માટેની બાજરી મેથીના વડા. એકદમ ટેસ્ટી અને અનોખા આ વડા ખાવાની ખૂબ મજા પડે છે. તો આ સાતમ પર આ રેસિપી જરૂરથી બનાવજો અને કમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ બાજરી અને મેથીના વડાની રેસિપી કેવી લાગી. આવી બીજી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી, હેલ્ધી અને ખાસ કરીને ઇન્સ્ટન્ટ રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.